દેશ આજે 78માં સ્વાતંત્ર્ય પર્વના રંગમાં રંગાયેલો છે, ત્યારે ગુજરાતના અલગ અલગ જિલ્લાઓમાં સ્વતંત્રતા પર્વની અલગ અલગ રીતે ઉજવણી કરવામાં આવી. નડિયાદમાં રાજ્ય કક્ષાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો. કપડવંજ રોડ પર આવેલા એસઆરપી કેમ્પ ખાતે સવારે 9 વાગે ધ્વજવંદન કાર્યક્રમમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ ખાસ ઉપસ્થિત રહ્યા અને રાષ્ટ્રધ્વજ લહેરાવ્યો હતો. આ કાર્યક્રમમાં હેલિકોપ્ટરથી રાષ્ટ્રધ્વજ પર પુષ્પવૃષ્ટિ કરવામાં આવી. અમદાવાદના પશ્ચિમ વિસ્તારમાં 35 વિન્ટેજ કાર અને 18 બાઇક સાથે ખાસ રેલીનું આયોજન કરવામાં આવ્યું. તો અલગ અલગ રિક્ષા યુનિયન દ્વારા પણ રિક્ષા એકતા રેલીનું આયોજન કરવામાં આવ્યું. રાજપથ ક્લબમાં ભવ્ય ઉજવણી કરવામાં આવી. ડ્રોનથી ફૂલોની વર્ષા અહીં પણ કરવામાં આવી હતી. વડોદરા શહેરના સમા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે આવેલા સ્વિમિંગ પુલમાં 50 જેટલા સ્વિમર્સે એક સાથે રાષ્ટ્રધ્વજને હાથમાં રાખીને સ્વિમિંગ કર્યું હતું. તો Divya Bhaskar ગ્રુપના સૌરાષ્ટ્ર સમાચારની સ્થાપનાને 60 વર્ષ પૂરા થતા ભાવનગર શહેરના પાણીની ટાંકીથી ભવ્ય તિરંગા યાત્રા કાઢવામાં આવી. આ તિરંગા યાત્રામાં અલગ અલગ જેટલા 60 ફ્લોટ્સે આકર્ષણ જમાવ્યું હતું. દાદરા નગર હવેલીના પ્રશાસક પ્રફુલભાઈ પટેલે તિરંગાને હવામાં લહેરાવી પ્રદેશવાસીઓને શુભેચ્છા પાઠવી હતી, તેમજ હેલિકોપ્ટરથી પુષ્પવૃષ્ટિ કરવામાં આવી. Bureau report, Divya Bhaskar.
Share and download કરો Divya Bhaskar app.